ભાવપૂર્વક જપ કર્યો હોય તો ભગવાન શંકર મારા પર પ્રસન્ન થાવો. જો હું સર્વેશ્વર શિવની ભક્તિથી યુક્ત અને નિર્વિકારી હોઉં તો ભગવાન શંકર મુજ પર અત્યંત પ્રસન્ન હો. આ રીતે નિત્ય ચિંતન કરતા કરતા જટાવલ્કલ ધારિણી નિર્વિકારી પાર્વતી સુદીર્ઘ કાળ સુધી તપસ્યામાં લાગ્યા રહ્યા. એમણે એવી તપસ્યા કરી કે મુનિઓ માટે પણ દુષ્કર હતી. ત્યાં એ તપસ્યાનું સ્મરણ કરીને પુરુષોને બહુ વિસ્મય થયો. હે મહર્ષે, પાર્વતીજી તપસ્યાનો જે બીજો પ્રભાવ પડ્યો હતો એ પણ આ સમયે સાંભળી લો. જગદંબા પાર્વતીનું આ મહાન તપ પરમ આશ્ચર્યકારક હતું. જે સ્વભાવથી જ એકબીજાના વિરોધી હોય એવા પ્રાણી પણ એ આશ્રમની પાસે જઈને એમની તપસ્યાના પ્રભાવથી વિરોધારહિત થઈ જતા હતા. સિંહ અને ગાય વગેરે સદા રાગ વગેરે દોષોથી સંયુક્ત રહેનારા પશુ પણ પાર્વતીની તપની મહિમાથી ત્યાં બધા બાધા પહોંચાડતા ન હતા. હે મુનિશ્રેષ્ઠ, આ ઉપરાંત જે સ્વભાવતઃ એકબીજાના વેરી છે એ ઉંદર, બિલાડીઓ વગેરે બીજા બીજા જીવ પણ આશ્રમ પર ક્યારેય રોષ વગેરે વિકારોથી મુક્ત રહેતા ન હતા. ત્યાંના વૃક્ષોમાં સદાયે ફળ લાગેલા રહેતા. વિવિધ પ્રકારના ઘાસ અને વિચિત્ર ફૂલો એ વનની શોભામાં અભિવૃદ્ધિ કરતા. ત્યાંનો સમગ્ર વનપ્રાંત કૈલાસ સમાન થઈ ગયો હતો. પાર્વતીના તપની સિદ્ધિ સાકાર રૂપ બની ગઈ હતી. તો અહીંયા શિવપુરાણનો 103મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 104મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.